નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
માધવપુર ઘેડનો મેળો પોરબંદર જિલ્લાના માધવપુર ખાતે દર વર્ષે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ પ્રસંગની યાદમાં યોજાય છે. આ વર્ષે તારીખ ત્રીસમી માર્ચથી તારીખ ત્રણ એપ્રિલના રોજ યોજાઈ રહ્યો છે. ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યો અને પશ્ચિમ ભારતના ગુજરાતની સમૃદ્ધિ સંસ્કૃતિના સમન્વયના અનુબંધ ઉત્સવની આ વર્ષે અન્ય જિલ્લાના લોકો પણ જાણે તેવા આશયથી સુરતમાં પ્રથમવાર રાજ્ય સરકાર દ્વારા માધવપુરના મેળાને વધુ લોકભાગ્ય બનાવવા માટે પૂર્વ અને પશ્ચિમ ભારતની કલા, સંસ્કૃતિ અને વારસાના અનોખા સંગમ રૂપે તારીખ પહેલી એપ્રિલના રોજ સાંજે સાત વાગે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે નોર્થ ઇસ્ટના બસો કલાકારો અને ગુજરાતના બસો મળી કુલ ચારસો કલાકારો સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરશે. જે અંગેની વધુ માહિતી આપવા માટે આવતીકાલે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગે જિલ્લા કલેક્ટર કચેરી બીજા માળ ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી તથા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના અધ્યક્ષસ્થાનમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ અને પ્રવાસન વિભાગ દ્વારા અ, પોરબંદર માધવપુર ઘેડ ખાતે જે દર વર્ષે અ, ઉમ, શ્રી કૃષ્ણ અને રૂકમિણીજીના અ, લગ્ન પ્રસંગ જે ઉજવવા માટેનો અ, મેળો દર વર્ષે યોજાય છે. અ, એ જે અ, માધવરાયજીનું મંદિર જે પોરબંદર ખાતે છે, અંદાજિત પંદરમી સદીમાં જે બાંધવામાં આવેલ છે અને એનું એક ખૂબ જ અ, ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ છે અને એને ઉજવવા માટે આપણે એક અ, ઉમ, પૂર્વોત્તર રાજ્યોના બધા જ કલાકારો અ, અહીંયા આવે છે અને અ, એક ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ અ, છે અને આનો જે મેળો છે એ ઉ- દર વર્ષે ઉજવાય છે. આપણે ચાલુ વર્ષે માધવપુર ઘેડનો મેળો છે એ ત્યાં સુધી મર્યાદિત ન રાખતા ગુજરાતના મ- મોટાભાગના મહાનગરોમાં અ, આની ઉજવણી જે છે અ, ગુજરાત સરકારે કરવાનું નક્કી કર્યું છે અને એના જ ભાગરૂપે આગામી પહેલી એપ્રિલે સુરત ખાતે પણ અ, ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એની એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આ પ્રસંગની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ.